ચાલો, હું જેને કહું ને એને ફળ ઓળખવા આવવાનું છે હો, જેનું નામ બોલું એને. ચાલો યુવરાજભાઈ, ઊભા થાવ. કેળા ક્યાં છે? કેળા, દાડમ, સીતાફળ. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો પાર્થભાઈ આવો, ત્યાં બેસી જાઓ. જમરૂક ક્યાં છે? જમરૂક, જમરૂક, જમરૂક નહીં. સરસ. પપૈયું, કેરી. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો યુગભાઈ આવો. યુગભાઈ, હું બોલું એ બતાવવાનું છે. તરબૂચ ક્યાં છે? તરબૂચ. પપૈયું છે એ તો. તરબૂચ કોને કહેવાય? હા, પછી કેળા કોને કહેવાય? ન, એ તો કેરી છે. હા, જો પાર્થભાઈ બતાવી, કેળા કહેવાય, એ દ્રાક્ષ કહેવાય. બેસી જાઓ. ચાલો, સરસ, વેરી ગુડ. ચાલો વિવાનભાઈ બેસી જાઓ. યુગભાઈ, સ્ટ્રોબેરી ક્યાં છે? વિવાનભાઈ, સ્ટ્રોબેરી. ટેટી, ટેટી, વેરી ગુડ. દ્રાક્ષ, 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 સરસ, વેરી ગુડ, બેસી. કેળા ક્યાં છે? કેળા ધ્રુપલભાઈ. તરબૂચ, સફરજન, સફરજન, સફરજન ધ્રુપલભાઈ બતાવશે. વેરી ગુડ, સરસ. ઊભા થાવ, ઊભા થઈ જાઓ. અનાનસ ક્યાં છે? અનાનસ, અનાનસ. ન, એ તો સીતાફળ છે. અનાનસ, અનાનસ. હા, સફરજન છે ને નીચે છે, જો વિવાનભાઈ કી. સફરજન ક્યાં છે? સફરજન, લક્ષભાઈ, સફરજન હો, હરખુથી જો, હરખું. હા, એની નીચે અનાનસ છે. હા, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. બતાવો તો ટેટી. હિરવાબેન, ટેટી ક્યાં છે? ન, એ તો અનાનસ છે. એ સીતાફળ છે. એની બાજુમાં ટેટી છે, જો ટેટી એની બાજુમાં છે. એ તો સંતરું છે. તમને કયું ફળ ભાવે? બતાવો તો એ ફળ. આમાંથી શું ભાવે તમને? કેરી. ઓહો, સરસ. ચાલો બેસી જાઓ. કેળા બતાવો તો કેળા. તરબૂચ, સીતાફળ, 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 ટેટી, અનાનસ, અનાનસ, અનાનસ. એ તો ચીકુ છે, એ સ્ટ્રોબેરી છે. અનાનસ, અનાનસ. હા, સફરજન. અરે વાહ. સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી બતાવો તો તનુબેન. ન, એ તો અનાનસ છે. સ્ટ્રોબેરી નીચે છે, એ સ્ટ્રોબેરી છે તનુબેન. હા, દ્રાક્ષ, દ્રાક્ષ, દ્રાક્ષ. દાડમ. સરસ, દાડમ. પછી દ્રાક્ષ. દ્રાક્ષ ક્યાં છે? ટેટી. વેરી ના, એ તો પપૈયું છે. ટેટી ક્યાં છે? ટેટી. સરસ, વેરી ગુડ. સીતાફળ ક્યાં છે? ના, એ તો ટેટી છે. સીતાફળ. હા, એ સીતાફળ છે. ચીકુ, ચીકુ ક્યાં છે? ચીકુ. હા, દાડમ, દાડમ ક્યાં છે? દાડમ. સફરજન. વેરી.